એટલે શું રોજ વસ્તુ લેવું લેવાનું? રોજે રોજ વસ્તુ લેવા ઘાલી હોય.
તો તારે ખૂટે તો તું પાડોશીના ઘરે લેવા ના જાય.
તું આવે એટલે હારી સપોર્ટ.
હવે બંધ થા. હે મારા ઘરની હોમ રેતી, રોજ હાય હેલો કેતી, મારા હોમા ઘરવાળે. મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળે રોજ હાય હેલો કેતી.
હે, કોણ કે તને હાય હેલો? હે હે ડોલા,
એટલે ખાલી ગીત ગાતો તો ઈ તો.
હે મારા ઘરની હોમ રેતી એવું ગીત કયું?
એટલે ટ્રેન્ડિંગ માં ચાલુ હોય, ટ્રેન્ડિંગ માં ખબર છે ને? તે સાંભળ્યું પેલા ગીત?
એટલે ટ્રેન્ડિંગમાં ચાલુ એટલે શું? હે
અરે ટ્રેન્ડિંગ માં હેડે રહ્યું ગીત તે હજુ તું ખાલી તારા ફોનમાં તું જોજે, એક નંબર હે.
તું જોજો હો.
એટલે મારે તો બૈરું વ્યામે ને માનતું જ નહીં લો. હે એકદમ કહેવાનું હોય તને.
હે એવું શું ગીત? મારા ઘરની હોમ રેતી આવી તો હાથ કરી ડોહા.
એટલે હાથ નહીં કર્યો એ તો વાયરો ખાતો તો આમ આમ કર્યું.
હું ચાંદની આ હું આમ કેમ મારા ઘરની હોમ રેતી.
અરે જતી રહે ને હાલે એક થોડા પડી એક વાર ધોરે.
હમણે તને હમણાં મારવો પડશે હમણે. તું આ નવા નવા રૂકડા, હાથમાં ફોન, એટલે ચશ્મા બસમાં પહેરી જાય તું.
એટલે 12 વર્ષના
મારા બેટો રોજ નવા રૂકડા પહેરી પહેરીને બહાર જાય ગામમાં.
ઓલા ટીના ભૈયા મને લુગડા આલ્યા, જોના જોના પહેરું જોના.
નવા હે ચા જોવાના હે.
હવે એમના છોકરાના લુગડા આલ્યા મને તો.
તું મને એમ આમ આમ મારા દિલને બહુ ગમતી એવું શું કરતી? આ કોણ રહે છે? હે હે
અલે તું કોકને બચાડી ચમ બે બોનું આવ્યું તમે?
આમ આમ શું કરતો હતો? આમ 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 આમ
બે બોનું વેમી લો તમે.
તું મને ખબર હે હો, મારો બેટો રોજ નવા નવા રૂગડા પહેરીને જાય હે.
ચમ ખબર હે? રે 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 આ શું હે? આ નહીં નવા?
હું મારા ભાઈને કહી દઈશ ભાઈ.
અલ્લા કે ફાઈન કહી દઈશ. હવે શું કેવું મારે?
ઓને
આટલો બધો વેમ ના રાખીશ તું.
આમ આમ શું કરતો હતો? આમ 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 શું કરતો હતો?
મારે શું લેવાનું?
આમ આમ
એટલે વાયરો નાખતો તો આમ આમ એકદમ કહું તો હું સમજ ને.
એટલે વાયરો આમ કે મારા દિલને બહુ ગમતી. હમણાં ડોહલા હમણાં ખરતી મગજ મારી થઈ જાય.
અરે એ શાંતિ રાખ, ચશ્મા પહેર લે રે.
એટલે ચશ્મા એટલે નથી પહેરવા દેવા.
એ
શું કરી તું આ ચશ્મા ને ચશ્મા પહેરીને તું રોજ ચા જાય હે?
લે તું પહેર લે, લે એક દાડો ચશ્મા પહેરે તો કે ચશ્મા ચશ્મા મંડાણી છે તો નાખી દે.
અલા મારા નથી પહેરા ચશ્મા ડોહલા. લે
ચશ્મા ચશ્મા મંડાણી ચાંદની તું એટલે
આ રોજ બાઈક બાઈક લઈને તું ક્યાં જાય રોજ?
ખેતર ના જાવ મારે?
તું શેતર નવા લુગડા પહેરીને કોઈ શેતર જાય?
તમ ના જાય?
કોઈ જાય?
આ શું પહેરી રહી?
નવી હાડી
તો અમે નહીં નવા કેવલા માણા નહીં અમે ના પહેરવી નવા?
નવી પહેરી અમે શું લેવા જવાના પહેરી?
હવે જા, જતી રામ બે બોલ છે આવી પાછી બે.
અલ્યા કઈ જવાનું નહીં યાર, તારી હંગા જવાનું વાલસી તો ડોલા.
તે આ નહીં, મને જવા દે, આમ હાથે જવા દે, હાથે ઘરમાં.
મને લાગે તું ઓલી બાજુમાં હે ને એની પાછળ પડ્યો લાગે છે તું.
હે ચીપ ચીપ કોકને મરાઈ નાખી તો મરાઈ નાખી.
ઓલી આપણા ઘર
હમું બોલ, હમું બોલ, મારા મગજ નહીં આવે પછી.
તું આપણા ઘરે રોજ મારી બેટી કંઈક ના કંઈક માગવા આવે. મને તો એની પછી આ તો આવે ને એના ટાંટિયા ભાગી નાખવા બે.
એ આપણા કાંઈ ખૂટે એટલે ચમ તો આમ કરતું લેવા જતી રહે હે?
હું કોઈ દી કોઈના ઘરે જાતી જ નહીં.
કાલ જ લાઈ મેં આટલું બધું લાવી મેં જોયું હોય
એ તો ડોલા મેં તો શાકમાં ના નાખવા જુએ
તો એને બચારીને કાંઈક જોતો જ ના આવે તારા ઘરે.
એટલે રોજે રોજ આવે છે હે.
એ તારી બેન પડી એટલે આવે, બાકી મારી લગતે નહીં આવતી. તો હમ બોલજે,
એને હમણાં બેન પાડીને હમણાં સોટા પાડી દેવા પડશે.
તારા હિસાબે આવે હે.
ડોહા પાહો મારો બેટો આવે એટલે આમ આમ વાર કરે, આમ આમ ફોન આમ આમ.
લે એ એ
હમણાં ડોહા તારો વારો લઈ લેવો પડશે. અને પાહો ગીત ગાય,
આટલી ઉંમરે, એ આટલી ઉંમરે તું હમું બોલ, હમું બોલ, આટલો બધો વ્યાયામ ના રાખીશ તું.
પાહો ગીત ગાય, મારા ઘરની હોમું રહેતું તારો બારે આ નહીં બેઠી હે.
અલા ચમ મારા હાથું ફોન કરો છે કે આને સમજાય નહીં?
તો તારા આજુબાજુના ફોન કે મારા બેટા ઓલું ગીત ગાય, મારા ઘરની હોમું રહેતી મને હા એવું મારા દિલને બહુ ગમતી.
એ આવે જ છે હમણે.
તને તારા બા દિલને ગમે હે?
હવે મારા કરતા તો તને આખું ગીત આવડે. વાહ, શીખીને તો તું આઈ બધું એમ કે.
અરે આપણે લખવા બધો ફોન બોન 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 આપણે આઈફોન સિવાય વાપરતા જ નથી.
હોવે હોવે તે વાપર ને મારા ઉપર શું લેવા આટલો બધો વ્યાયામ કરે હે?
આની વાપરવાનો ને તો મજા નહીં આવે. આઈફોન આઈફોન એ તો હવે હવે ઘરમાં તો બહાર આવી એને હમણાં ઓલી ડોશીને સોટા પાડી દઈશ ને કે હમણે હજુ હમણાં પાડી ના ગયા તો મારી હારીને એને ધણીને કહેવા જવું પડશે કે તારી વહુ રહી ને થોડીક બગડેલી લાગે.
હવે જતે હોવે ઉર્ફી વાત તું માણા ના સંભળાય, તું માણા ના સંભળાઈશ. જાને જતી ઘરમાં જા તું અત્યારે, અને હાલ ભડકો થાશે.
મારા ધણીને થોડીક લાઈન મારે લાગે હે, રોજ મારી હારી મેઠું ને એવું લેવા આ તો તાવા ને પેલા ટાટિયા ભાગી નાખું.
અલા એ તું નહીં જાતી, હું કાલ જ લેવા જઈ, ખબર હે મેઠું લેવા જઈ તું
મેઠું તો માર જરૂર જ ના લઉં. એ તો મારી બેટી રોજ રોજ આવે, પાછો આમ ડોકા છે આમ આમ એના બાનું કરે હે દુલા
તો એને જરૂર ના આવે તાર ઘરે. હવે હમ તું ઘરે આવે તો ડાયરેક્ટ વેમ ના નાખીશ તું.
મને એવા લુગડા પહેરીને ઓલી પાણી પાછી આમ સપ્પન પગે આમ આમ જોતી હોય.
એ પણ એ તું ઘરે આવે ને એટલે ડાયરેક્ટ વેમ ના નાખાય. હમું બોલ, હમું હુએ.
અને સીધું આવે ને એટલે સપ્પન પગે ના રે ને મેલવાની જ નહીં. તને નહીં મેલવાનો ડો ટાંટિયા ભાઈ આમ ભાગી નાખવા.
હવે જતી રહેજે ને આઈને એક થોડો દાંત સુધી ભોંય પડ્યા છે. મામા શું કામ ઘરે જામ, ઘરે જા ને કીધું ને.
પાડજે પાડજે ડોલું પાડજે. તાકાત છે, તાકાત છે.
અરે જતી રહે ને
હવે નથી જવાનું, એ સપ્પન બગીના ઘરે જવાનું હોય.
અમે એક થોડો પડી છે એથી જામ કરે.
એ સપ્પન બગીને આવવા દે તું ખાલી બૂમ પાડી દેવાની.
મંજુ કઈ શું થયું? ચમ બોલ બોલ કરો તમે હે?
આઈ સપ્પન બગી આઈ હે
હું થોડી હું આમ આગી રે.
એટલે આ તો આમ કરે હે આ બે હે?
તું મારા ઘરે મેસું ને એવું લેવા જમ આવે હે?
માં આ
બે
હે તને આરે જતી ને હે?
આની પર વેમ હતી હોય.
હું થોડી હું.
કોઈ ઘરે આવ્યું નહીં, આપણા ઘરે શું લેવા? એટલે ના આવે.
એટલે શું રોજ વસ્તુ લેવું લેવાનું? રોજે રોજ વસ્તુ લેવા ઘાલી હોય.
પણ તારે ખૂટે તો તું પાડોશીના ઘરે લેવા ના જાય.
તું આવે એટલે હારી સપમ બગી દોડી દોડી આવે.
હવે બંધ થા, હમણાં એક જ ધોળા પડી હબી હાલે હેઠી.
એ મનસુખભાઈ, આ વાતના શું હોય?
એટલે મારું બૈરું રહ્યું ને તારી વહુ ઉપર વેમાય નકરું.
તો હવે શું કર્યું? મારે એવું જ છે ને તારું ઉભું રહ્યું હોય.
આ તો તારું બૈરું મારા ઘરે કાંઈક લેવા આવે એટલે ચમ આવે હે?
અરે તારું બૈરું તો ચીડું હે, ખબર હે? રોજ મારા ઘરે આવીને અમે વસ્તુ વસ્તુ લેવા આવે ને ભાઈ, આમ ડોકા ચડાડે
આમ જો, આમ જો, આ ચેવું કરે હે?
એ હમુ બોલ, એ હમુ બોલ.
આમ આમ આમ. આને આવીને આવી સપમ બગીને ચાહી લાયો, ક્યાંકના ઘર ભગાવા આવી હે સપમ બગી.
તે મારું ઘર ભગાવ્યું તે.
એટલે આ બે હવે આ શું કરવા માંગી રહ્યું હે?
અલ્યા કલ્પેશ ભાઈ, આ એવી હે ને કે મારી હારી રોજ આવે, આમે રોજ મારા ઘરે આવે ને આમે આમ આમ આમ
એ આ હમદા.
હવે તું મારા ઘરે આવે રોજ મારી
જોતી હોય. અલ્યા
એ એ
નકર કોકના ઘર
હું કોઈ દી તારા
એટલે
ભગાવે શરમ નહીં
ઘરે વસ્તુ લેવા છું?
તમે બે બાદ બાદ ના કરશો લ્યા
આવતી?
હા, અલ્યા મારા બાપુ રે રોજ બધી વસ્તુ
એ.
વાદળી તેમાં હવે જા આહીન, તું મારા ઘરે
મેકલા દે, તારા ઘરે શું હું
એ
આવે છે.
લેવા આવું?
એ
તું વધારાનું ના બોલે.
હારી કૂતરી,
કલ્પેશભાઈ સમજા દો.
હા, તારી બહુ કહી દે રોજ આમાં ઘરે આવે છે.
આમ જો, પણ આ ચેવું બોલે?
એ તું શાંતિ રાખે.
આ કહું કોણ જીબી હે.
એ એ એ શાંતિ રાખ. પેલા કહું મારી વાત સાંભળો તમે.
હા બોલો.
વાતમાં કશું ઠેકાણું નહીં.
તારામાં કઈ ઠેકાણું નહીં, તું આને ગમાડે હે ડોહલા.
તો એ બેને બાથો હતા આપણે આ માર્કશીટ રહેવી તાણ.
કપુ ભાઈ એક વાત કહું, ફાટા પાટા કરી નાખે એનો.
હા, યાર તાણ એવું કરી
બોલ, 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 મારા ભાઈને એવું કહો એટલે અમે નહીં સમજતા ગમે તમે બોલો
એ
તો એટલે તમે નહીં કહેતા,
એટલે.
એ
તમે નહીં કહેતા, તમે મારા શું કીધું કે આઈજી હા બાજવા આય.
કેમ શું કીધું મેં? એટલે આવ્યું તારે કીધું ને વધારાનું બોલશો નહીં કલ્પેશભાઈ એટલે હો.
એટલે આપણો મારે વહુ રે ને મારી પર તમારા બૈરા પર વેમા હે, એટલે હું બધું
હે એટલે મારું બૈરું નિયમ હે. તમે વધારા
એ તું આની લગતે હારું થવાના જઈશ હો ડોહલું.
નક્કી કરવા આવ્યો હું.
એ હાલ થવાની આવે તું હમું બોલતા છી
જો તમે જો કેવું બોલે. હા,
એમ નહીં મારી વાત એ તું તારે આભરા દેવાનું
એ આ તારી રીને
આ તું જાને, તું મારા આદમી આગળ નકરી વાતો કરતી હોય
હે.
શું કરશું કહો હવે?
છે.
ડોહલા, તું મને ખબર હે, તું આની લગતે રોજ મારો બેટો નવા રૂપિયા પડી જાય.
મને ખબર તું આના લુગડા પહેરે, મને ખબર.
એટલે લુગડા પણ એટલે લુગડાની વાત કરે. ઓલા મને ખબર એમના છોકરા લુગડા લેતા
એ તું સપમ પગે કઈ
હા,
તું જાને આહી
આપડે બે હતા કે નતા?
બોલીશ નહીં હો.
વાદળી તેમાં
જો જો
તારા ધણી લગતે તું હારું કહેવાના જઈશ, બરાબર?
એટલે બાર બેહવા ના જાય તમે બે તો જબરી એમ કહું.
તારી આવરું આમાં ઘર બાજુ નક મારો તારા બાજુ ભાઈ નહીં.
એટલે જો મારા ઘરે હવે કઈ વસ્તુ માંગવા આવી ને
કાકા ભગવાનની વાત કરે એમ કહું.
આપણે બે
કલ્પેશભાઈ
આવતી નહીં આમાં ઘરે આહીન જા આહીન.
શું કર્યું કહો હવે?
તારું નખો જાય.
આ બૈરાની જાત જ એવી આવે લો.
હા હા, જા આગળ આહીન ઉપર ધરતી થા
બાદ બાદ કરે નકરા બે.
એ તાર માનવાનું હે.
આહીન. આહી આવવાની નહીં તારે આહી.
નથી માનવાનું ડોહલું, તું બંધ થઈ જા. સાઈડમાં પડે બંધ.
તું એ ઉભો રે એમ.
અને કાગળે મને લાગે લખી આલવા પડશે.
મારે એવું જ કરવું પડશે.
અલે આ કાગડા તારા બાપાએ
આ બે ના કાગડે આપણે લખી નાખ્યું એટલે શું આપણે શાંતિ રહેવ તો ખરી.
તારા બાપા મારો ચાખણીયો ઓયમાં.
હવે તો હું જઉં ઘરે, તું બેનું ઘરમાં જ જવો, હું તો જઉં ઘરે હવે. જા જા, હું તો જઉં હવે.
હવે નખો ત્યાંની ઊભી રે, ક્યાં જાય એટલે હજુ હારું થવા જા જાય.
હવે તું આમ જા આહીન હવે. બેન તું બેનું ઘરમાં જ જા, હું તો જઉં આહીન નાગીને હવે.
તારું નખો જાય કે ઘર ભગાવા શું દોડી આવે હે તારા બાપા તને? આ ધણી મને ખબર હે, એટલે તારી રીને એને નખો જાય એટલે જાની હે. તારી નીની વાત સાચી હે ને એટલે તા જાય હે.
એ એટલે હું જઈ રહી ઉપર આહીન આમ ખબર નહીં પડતી.
એ શાંતિ રાખો બે, એ શાંતિ રાખો, શાંતિ
આ ધણી નામાં કઈ નહીં માસી વાહે
એ હું આપણે
રાખો, એ
કઈ લેવાનું આને શું ખબર
એ એ એ
એ તું મારો હાથ.
પડે?
એ એ એ એ એ
રોજ ભગાવા શું દોડી આવે હે?
શાંતિ રાખો તમે બે, શાંતિ રાખો.
તું વધારાનું બોલી નહીં, વધારાનું આમ આભાર પબ્લિક જો.
એટલે પબ્લિક તારા જેવો એટલે તું નવા.
કરી જા, કરી જા, કરી જા, કરી જા.
આ તું એ ઘર ઉપર જા, ઘર ઉપર. બાથવા આયા કે આપણે સાચું કરવા આયા? ઘરે જા, ઘરે જા. આ આપણે બાથવા આયા કે બધું સાચું કરવા આયા?
મને ખબર છે
નકરી વેમા વેમા કરે હે.
અરે આ ડોહલા તું એની રસ્તે જા હાડું ન પાડું કવાળો એની.
નકરી વેમા વેમા. હા, રોટલા રોટ બે. નકરી વેમા આ તો.
ઈ ચપ્પા માગીને તો હું મેલવાની જ નહીં.
હા દીરા આખા એ આખા ગામમાં તે આ વાતની આવ.
તું મને ખબર ડોલા, તું એની હંગત છે ને, તું એની હંગત છે ને એટલે તો એનું ઉપરાણું લે નક્કર એનો ઘરવાળા નામે તો કઈ લેવાનું.
કાને બોલતો નહીં થાવ તે.
આ એના ધણીમાં કઈ લેવાનું નહીં. હારો કૂતરો, હારો કૂતરો.
તાને બંધ થાને. ચાંદની મંડાણી.
એ મારી હારી ચપ્પા માગી રોજ માર ખવડાવે.
આખા ગામમાં ના ભાઈ, આખા ગામમાં ના ભાઈ હે ગામરાજી થશે.
એ દાયનો મેલવા જઈ એટલે એની વાહે તું પમદી દાયનો લઈ ગયો.
મેં તને ના નથી પાડી કે દળું તું મિલ જાય.
એની વાહે બધાને લઈને બાહો આ હમણાં ડોહલા હમણાં મગજ જહાય ફોટો
એ એ એ એ શાંતિ જાય ખાવાનું હવે.
ડોહલા જવાના.
અલી આને તો એક જ એકદમ કેવું એટલે એક ટકા માનતી ની ચાંદની આઈ. જતી જા. આરો આરો.
મમ્મી, રોશની, યાદ આપણે હે ને મામા ઘરે જતા રહી બાપડા.
અરે એમ સોરી, આ ડોહલામાં કઈ લેવાનું નહીં.
યાદ આપણે જતા રહી મામા.
આ ડોહલામાં કઈ લેવાનું નહીં મારે હાલ.
હા હા, જાતો રહો બે માટી જતા રહો, જોતી જ નહીં, જા.
તો હવે તો આવું નહીં ઉપર એમ બતા આપણે.
ના, આ નહીં જા તાર લઈ જા, જા અહીંયા નહીં જાજે જો.
આવું નહીં યાર, તેડવા બેડવા આવતો નહીં.
આ ના આવતી, ના આવતી, નહીં જોતી, મફતે નહીં જોતી, જા.
આવતો આવતો નહીં તેડવા.
નહીં આવે વધારે બોલી ને હાલત ફળકો થાશે ઉભો પાછી તું વધારે ના બોલી. બટા લઈ જવાનું તારે કે તારે જવાનું હોય?
અલે આવતો આવતો નહીં આવશે તેડવા.
તારે જવું કે તારે મમ્મી હારે જાવ?
મારા ગામમાં આવે ને તો તારા સોટા પડા દઈશ.
એ એ તારે જવું બટા કે તારે મમ્મી હારે જવું હે? તારે કોણ બટા બોલ.
એમ બટા નહીં રાખવી, દાદાગીરી કરવાની હે.
હા હા, લઈ જા. આવતી નહીં, માર ઘરે આવતી નહીં, બરાબર? તું પડે હેઠ.
કઈ દે બટા નહીં આવું, કઈ દે જા.
નહીં આવ.
આ ના આવતી, જા.
જા કે તારું ઘર ને તારા બાપો બે રહેશે, કઈ દે.
એ યા તો થાય, યા તો થાય, જા.
Channel GJ1COMEDY 001 like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારા બેના બૈરા તો વેમાના હે જ, પણ તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
અને વિડીયો ગમ્યો હોય ને તો મારી માની છોકરા લાઈક તો જરૂર કરજો.
જય માતા.